હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ નક્કી ન કહેવાય. હંમેશા એને મોજમાં રહેવું અને મોજમાં જ જિંદગી જીવવી. તો અત્યારે છે ને ક્યારે હુમલાને એવું આવી જાય ને કંઈ નક્કી ન કહેવાય. આજ સેવીને કાલ નથી, કાલે શું થવાનું છે કોઈને નથી ખબર. તો કાલે આપણો ટાઈમ ક્યારે પૂરો થઈ જવાનો છે કંઈ નક્કી ન કહેવાય. એટલે હંમેશા હે ને મોજમાં થોડુંક રહેવું એમ. તો આજે તો અમે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ ને વાડીએ આજે હું એકલી જ છું, કારણ કે મારા દેરાણી છે ને એ ગયા છે આંટો ખાવા. વરતને એવું આવે છે એટલે આંટો ખાવા તો જવું પડે. તો એ ગયા છે આંટો ખાવા ને આપણે પાછા આજે વાડીએ, જો કે ઓલી બે વાડી તો આપણે નીંદી નાખી છે અને આ ત્રીજી વાડી છે ને વરસાદ આવ્યા આવ્યો કરે છે, એટલા માટે છે ને વરસાદના કારણેથી છે ને આપણે કપા નીંદવાના છે ને દાળિયા કરવાના છે. તો દાળિયા આજે નગરાથી આવવાના છે ને કેટલા આવે તો ખબર નહીં, હમણાં આવે એટલે ખબર પડે. તો આજે આમાં ખડ કેટલું છે ને તમને દેખાડવા.
Oh my God!
તો અહીંથી આમ સીધે સીધે જવાનું, ત્યાં 25 વીઘાની વાડી છે, 20 હોય કે 25 હોય એમ કંઈ. તો આમાં બધા એમ હે કપા હે જો. અને આ સાઈડ આપણે બામણવાળું છે ને એ આપણું જ છે, પણ એમાં બહુ કપા છે ને સારો નથી. તો એમાં એવું છે કે આમ એડા વાવવાના છે એવી વાત હાલે છે, હવે થાય તો ખબર નહીં, અને આપણે આમાં તો નીંદવાનું ચાલુ આજે કરવાનું છે. તો હાલો આગળ વ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે રાહ જોતા હતા એ બધા દાડિયા આવી ગયા છે. અને હા, તમને બધાને એમ થતું આ બધા કેટલા બધા અડધા આગળ છે ને અડધા પાછળ, તે તો હું તો જો ઘણી બધી પાછળ હું, કારણ કે હું પાણી પઉં ને એટલે. તો આપણે તો એટલા બધા પાછળ છે ને આ સાઈડનું બધું સોરી નાખ્યું છે ને આપણે છે ને વ્લોગ ક્યારે ઉતારવાનું ચાલુ કર્યું? આપણે 10 વાગ્યા પછીનો વ્લોગ છે, કારણ કે નાસ્તો કરી લીધો પછી આ વ્લોગ ઉતારવાનું આપણે ચાલુ કર્યું છે. અને આ બધા જો આ રીત ઘણું બધું સોરી નાખ્યું છે અને બહુ મસ્તનું કામ બધા કરે છે. તો એ બધા બહુ કહેતા હતા કે અમને અમારો પણ વીડિયો તમે લેજો એમ, તો આપણે એમનો પણ વીડિયો લઈ લીધો છે. તો ફાઇનલી મિત્રો, 12 વાગી ગયા ને 12 વાગ્યા તો બધા એનો ટાઈમ થઈ ગયો એટલે એ બધા હાલવા માંડ્યા છે ને હું રહી ગઈ છું પાછળ, કારણ કે હું બહુ કામ કરું ને એટલે. ના ના, એવું નથી. તો મેં આપણે છે ને વચ્ચે વ્લોગ આપણે ઉતાર્યો જ નહોતો, કારણ કે 12 વાગે સીધો આપણે વ્લોગ ઉતાર્યો છે અને આપણે જોડે જોડે સાહ પણ લેવાનો હતો અને દાડિયાને પાણી પણ પાવાનું હતું, એટલા માટે આપણે છે ને વચ્ચે કે વ્લોગ ઉતાર્યો નહોતો. અને સીધા 12 વાગ્યા છે અને 12 વાગે દાડિયા બધા છૂટી ગયા ને હવે આપણે જવાનું છે ઘરે.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે છે ને દાળિયાનો ટાઈમ થઈ ગયો ને 12 વાગી ગયા ને 12 વાગ્યા એટલે દાળિયા એમનો ટાઈમ થયો એટલે જતા રહ્યા છે, નગરાના હતા. અને અહીંયા જો ઘણું બધું સોર નાખ્યું છે આ બધું.
તો બહુ સરસ મજાનું આમ જો કે કામ કરે છે અને સારી રીતે પણ આમ નીંદે છે. તો આજે તો અમારે ઘણું બધું મોટું ખેતર હતું, તો એ અડધા ઉપર તો નીંદી ગયું છે ને થોડું ઘણું રહ્યું છે. અમે કાલ અને કાલ પણ આપણે બીજું ખેતર છે ત્યાં પાછું નીંદવાનું છે, બાજુમાં જ છે. અને અહીંયા જો કે પડખો પડખા ત્રણ ખેતર છે. આપણે પહેલાં જે ઘઉં ને એવું બધું વાયેલું હતું, બ્લોગમાં આવેલું જ હશે, પણ એ ખેતર આપણે આજે આવ્યા હતા. અને અહીંયા આપણે 12 વાગી ગયા છે ને હવે જવાનું છે ઘરે. તો સવારના આપણે પણ હારે હારે ચા લઈને સોરવાનું હતું ને પાણી પણ પાવાનું હતું. તો અહીંયા એક મસ્તનો કૂવો છે ને, તો અમારે અહીંયા મસ્તના એક માળા છે, આમ ચકલી માળા મેં કે ને એવા જો મસ્તના માળા. તો આ માળો કઈ રીતે બનાવે તો ખબર નહીં, પણ એવો મસ્તનો આમ ગૂંથેલો હોય છે ને, લીલા ખડનો ગૂંથેલો છે. તો ઘણા બધા હજુ તો અડધા અડધા જ છે, આખો નથી આમ ગૂંથેલો. અને આમાં પાણી પણ છે કૂવામાં જો. અને ઓલી સાઈડ ટ્રેક્ટર આવે છે, તો આપણે હવે નીકળવાનું છે ઘરે. ત્યાં થોડાક લાકડા લેવાના હતા, તો લાકડા લઈને હવે પાછા આવે છે, તો નીકળવાનું છે ઘરે. તો ચલો.
તો ફાઇનલી મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ ઘર તરફ. અને હા, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ કે આવા રસ્તા તો અમારા ગામડામાં જ જોવા મળે. બાકી જો વરસાદ આવે એટલે ફૂલ માર્ગ તો બહુ મસ્તનો હોય જો.
No, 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 no.
તો જો ટાયર પાયર ઘણો બધો ગાદરો ચોટેલો છે અને ગદરો આગળ ઘણું બધું પાણી પણ ભરેલું છે, એ તો તમને નહીં બતાવી શકું, પણ આગળ આ જુઓ કેવો રસ્તો છે જો, કારણ કે કાંટા ને બધું છે. પણ અમારે વગડાવાળાને તો જો આવા રસ્તા ઉપર જ હાલવાનું હોય. તો આવો કંઈક છે અમારા ગામડામાં રસ્તો. અને હા, અમારે રોડ બોર્ડ ઉપર ઓછું હાલવાનું હોય તો વધારે અમારા આવા જ ગામડા હોય અમારા ગામડિયાના.
હેલો મિત્રો, તો અત્યારે આપણે છીએ ઘરે. જો બપોર પછી ને આપણે ઘરે રહેવાનો વારો આવી ગયો, કારણ કે દુકાને છે ને ગ્રાહક ઘણા બધા આવે, તો એટલા માટે આજે છે ને ઘરે છીએ. તો પહેલાં તો મેં કીધું હંજવારી પહેલાં તો કાઢી નાખવી. હજી જો આ ઘરે દાંટા મારે, મારા હવની તો વહી જ્યા હે વાડીએ. કાંટામાં કાઢવાનું. જો વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ. તો આ છે મારા હાઉ એમનો રૂમ. જો લાઇટ બેન બંધ કરીને ટીવી જોવે. જો બે મહારાણી હોતી હે ને. તમારે બીજો કઈ ધંધો જ નહીં? ટીવી જોવાનું હે? ટીવી જોવાનું હાલા. એક બેન બા છે ને એક બેન તો નિશાળે છે. આજ મોળાકત ને વરત ને એવું ચાલુ થાય ને એટલે બેન બા બે ઘરે.
ચલો, આપણો ઘર. જો એને ઘણા બધા કપડાને એવું હંકેલવાનું છે, હંજવારી કાઢવાની છે. તો આ છે મારું રસોડું. ફ્રીજમાં જો લીંબુ ને બીંબુ બધું ચેવું પડ્યું. માખણ, માખણ ખાવું એ આવી જાય પાછા. તો ફાઇનલી મિત્રો, આપણે બે ઓસરી પર હંજવારી કાઢી નાખી અને નીચે આ રૂમમાં વારો હતો. તો આ રૂમમાં હે ને આપણે હંજવારી તો કાઢી નાખીએ, પણ અમારે જૈનમ હે ને ઘણો બધો રોઈ રોઈને તો અમારે એના ગાડી લેવરાવી છે. તો જો એ ભાઈ હે ને ઘણો બધો રોતો હતો અને અમારા જેઠનો છોકરો એ હે ને એને ગાડી આવી લાવે ને તો આ ભાઈ હોતો ને કે મારે પણ એવી લેવી. તો આમ નિશાળે જાય છે, પણ એ ભાઈ અનાડી એટલા છે ને, કારણ કે એક જ છે ને એટલે હચવાણેલો વધારે અને આમ પણ કે એ બધું લાવી દેવાનું એને એમ. તો જો એ બહુ રોતો તો અત્યારે તો એ ભાઈ નથી, વાડીએ ગયા છે, કારણ કે વાડીએ છે ને એ ભાઈને એને બા ને એને દાદા જાય ને એને હારે જવું પડે. તો એ ભાઈ જ્યાં હે વાડીએ અને અત્યારે જો ગાડી એમના પડી. તો રોઈના ગાડી લેવરાવી ને કાકા રે અને એને કાકા પમદી સુરનગર જ્યાં હતા તો એ જોડે જોડે લેતા આવ્યા હતા. તો આ ગાડી હાટે એને ભાઈ એટલું રોયા કે વાત જ ના પૂછે. તો એને તાત્કાલિક છે ને સુરનગર જઈ અને ગાડી લાવવી પડી. અને એટલો અનાડી છે કે એની તો વાત જ ના પૂછો. અને નાટક પણ એવા કરે બહુ એટલે બહુ, કારણ કે નિશાળ જવાનું થાય ને એટલે ભાઈને બહુ નાટક આવડે. એ તો તમે આગળના વ્લોગમાં જોયું હશે. ચાલો ફટાફટ એને આપણે હંજવારી કાઢવાની છે. હંજવારી કાઢીને જો કપડાં ઘણા બધા પડ્યા છે તો કપડાં પણ હંકેલવાના છે અને પછી આપણે વાડીએ પાછું જવાનું છે. અને હા, આપણો આજે ઘરે રહેવાનો વારો ચમ આવી ગયો છે? તો આપણે છે ને આજે ઘરે એટલા માટે રહેવાનો વારો આવ્યો છે કારણ કે અમારી દેરાણી છે નહીં, એટલા માટે આજે આપણો ઘરે રહેવાનો વારો આવી ગયો. એ હવે આ વરતને એવું આવ્યું છે તો બંછી વરતને એવું ઉજવા ગઈ છે.